નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોરબીના જેપુર ગામના પૂર્વ સરપંચનો પરિવાર અગાસીએ સૂતો હતો ત્યારે ગત રાત્રિના તસ્કરો તેમના ઘર તથા આજુબાજુના પાંચ જેટલા ઘરોને નિશાન બનાવી ઘરોમાંથી હાથફેરો કર્યો. મોરબીમાં ગરમીએ માછા મૂકી છે ત્યારે ગરમીને કારણે લોકો ફળિયામાં અથવા અગાસીમાં સુવાની ફરજ પડે છે. મોરબીના જેપુર ગામના પૂર્વ સરપંચનો પરિવાર અગાસીએ સૂતો હતો ત્યારે ગત રાત્રિના તસ્કરો તેમના ઘર અને આજુબાજુના પાંચ જેટલા ઘરોને નિશાન બનાવી ઘરોમાંથી હાથફેરો કરી છ લાખ રોકડા અને ઓગણત્રીસ તોલા સોનાની ચોરી કરી રફુ ચક્કર થઈ ગયા હતા અને ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ સહિતની પોલીસ ડોગ સ્ક્વોડ સાથે દોડી જઈ તપાસ શરૂ કરી. મોરબીના નવલખી રોડ ઉપર આવેલા જેપુર ગામમાં ગઈકાલે તસ્કરોએ પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાયા હોય તેમ બે કલાકની અંદર પાંચ મકાનને નિશાન બનાવ્યા હતા, જેમાં ગામના કુંવરજી ભાઈ કાવટિયા સહિતનો પરિવાર ગરમીથી રાહત મેળવવા છત અને ફળિયામાં સૂતો હતો. તસ્કરોએ ઘરમાં સૂઈ ઘરમાં પડેલા છ લાખ રોકડા, સોનાના બુટીના બે ચેન, ડોકીઓ, મગમાળા, બ્રેસલેટ સહિત ઓગણત્રીસ તોલા સોનાની ચોરી કરી ગયા હતા. અને આ અંગે વિરલભાઈ કાવઠિયાએ જણાવ્યું હતું કે અમે બંને ભાઈ સગા અગાસી સાથે અગાસીએ માથે અને પિતા, કાકા સહિતનો પરિવાર ફળિયામાં સૂતો હતો ને રાત્રે દોઢ વાગ્યા સુધી જાગતા હોય ત્યાર પછી રાત્રે અઢીથી સાડા ચાર સુધીમાં તસ્કરો ઘરમાં ઘૂસી જઈ બે લાખ રોકડા અને ઓગણત્રીસ તોલા સોનાની ચોરી કરી ગયા હતા. આ ઉપરાંત ગામના મગનભાઈ મહાદેવભાઈ શેરસિયાના પાછળથી ગ્રીલ તોડી ત્રણસો રૂપિયા રોકડા અને પ્રતાપભાઈ સાંજાના મકાનનું તાળું તોડ્યું અને હરેશભાઈ ચંદુભાઈ સાંજા અને હરેશ નરભે ભેરામભાઈ સાંજાના ઘરમાંથી ચોરી કરતા ઘૂસતા પરિવારજનો જાગી જતા તસ્કરો પલાયન થઈ ગયા હતા. Reporter Vipul Kumar Tharesa, news seven India.